નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ફરી એક વખત ગોંડલ ચર્ચામાં આવ્યું છે. ગોંડલની અંદર પાટીદારના એક જે ખેડૂત છે તેમના ઉપર બુટલેગરે હુમલો કર્યો છે, તે વિષય ઉપર ચર્ચા કરવી છે, કારણ કે લાંબા સમયથી આવી ઘટનાઓ સામે આવી રહી છે કે બુટલેગરો બેફામ બન્યા છે, ક્યાંક મારામારીની ઘટના સામે આવે છે. રાજકુમાર જાટની ઘટના તો હજુ આપણે બધા જોઈ જ રહ્યા છીએ, ક્યાંય ન્યાય નથી મળ્યો. હવે સવાલ અહીંયા ઉઠી રહ્યા છે કે ગોંડલમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તો ત્યાંના ધારાસભ્ય શું કરી રહ્યા છે? મારી સાથે અત્યારે પાટીદાર આગેવાન rajubhai sakhiya જોડાયેલા છે. રાજુભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
રાજુભાઈ, પહેલો સવાલ કે સતત ત્રણ ઘટના આપણે જોઈ તો બે તો ગોંડલની જોઈ છે, હવે આ ગોંડલ તાલુકાની અંદર જ જે ખેડૂતને બુટલેગર દ્વારા માર મારવામાં આવ્યો છે, તે પોતે કામે જતા હતા અને માર માર્યો. હજુ પાટીદાર અને ક્ષત્રિય સમાજની બબાલ પૂરી થઈ, રાજકુમાર જાટનો તો હજુ જ્યાં ઘટના બની છે એમને એમ છે, તેના ધારાસભ્ય શું કરી રહ્યા છે? કારણ કે કોઈ જેવું જાતનું એક્શન લેવામાં આવતું જ નથી.
બિલકુલ. ગુજરાતની વિધાનસભામાં ગૃહમંત્રીએ એવું કીધેલું છે કે કોઈ જો પોલીસ ફરિયાદ લેવામાં વિલંબ કરે તો ધારાસભ્ય જઈને કહેવાનું.
હમ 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 હમ
એટલે અહીંયાના પ્રતિનિધિત્વ તરીકે અમારે ગોંડલના ધારાસભ્ય જે છે એ સૌથી પ્રથમ મહિલા ધારાસભ્ય છે.
હમ હા. હમ
પોતે પોતાની કામગીરી કોઈ જાતની ક્યાંય ગ્રાઉન્ડ લેવલ ઉપર હોતી નથી. બધું એનો દીકરો અને એના પતિ સંભાળતા હોય છે.
હમ
વિસ્તારની અંદર એના પતિ અને એનો દીકરો આવા ગેરકાનૂની કામ કરતા લોકોના એક સરદાર બનીને બેઠેલા છે. એના કારણે અહીંયા અમારા ગોંડલની અંદર આ સમાજ અસામાજિક તત્વોની એવડી મોટી ઉત્પત્તિ થયેલ છે કે સમજો બેન કે એક એવો ગેરકાનૂની ધંધો નથી જે અહીં ન હાલતો હોય.
હમ હમ હમ
હું તમને જણાવું તો ગોંડલની અંદર જીએસટી બિલના ખોટા બિલનું કૌભાંડ મોટે પાયે ચાલુ છે.
હમ હા.
બીજું કે એલડીઓ જે પ્રતિબંધિત જે ઈંધણ છે એનો પણ હબ અમારું ગોંડલ છે.
હમ
આપણે ભૂતપૂર્વ સમયમાં જોયું કે જયરાજસિંહના ભાઈ દ્વારા 500-700 કરોડ રૂપિયાનું કૌભાંડ તો નજર સામે આવ્યું હતું.
હમ હમ
ઈ પછી તમને કહું તો ભાઈ હું નથી કહેતો, જયરાજસિંહના અંગત વકીલ જે એના કોર્ટના જે ધારાશાસ્ત્રી છે એને એવું કીધું જાહેર મંચ ઉપર, વિડીયો ઉપર, કે અમારા ગોંડલના સર ભગવતસિંહજીએ નિર્માણ કરેલી સંગ્રામસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર તમામ પ્રકારના નશીલા પદાર્થોનું વેચાણ થાય છે.
હમ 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 હમ
ઈ એના વકીલ કહેતા, હું અમે નથી કહેતા.
હમ હમ
ઈ સિવાય ઠેર ઠેર જગ્યા ઉપર દેશી વિદેશી દારૂ અને ગાંજો, ચરસ વગેરેની તમામ મિરેકલ ડ્રગ્સ ગોંડલની અંદર જોતું હોય તો ઉપલબ્ધ છે.
હમ હમ
આવી જાય, અમે બતાવી દઈશું કે આ ભાઈ તમને ઉપલબ્ધ કરાવે છે.
હમ હમ હમ
એટલે આ બધી જે પ્રવૃત્તિઓ ચાલે છે એ પ્રવૃત્તિઓ બધી એટલા માટે ફાયલી ફૂલી છે કે પોલીસ પોતાની ફરજ બજાવવામાં સ્વતંત્ર નથી.
આવા અસામાજિક તત્વો જે ચૂંટણી ટાણે જે આ ધારાસભ્યની ચૂંટણીમાં મદદરૂપ થાય છે, બૂથ કેપ્ચર કરવાથી માંડી દાદાગીરી, ગુંડાગીરી, માર કૂટ જે કરવામાં જે પ્રમાણે એને જરૂર પડે છે એ પ્રમાણે એને ઉપયોગી થાય છે.
હમ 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 હમ
અને આ ધારાસભ્યના દીકરા અને એના પતિ આ લોકોની છત્રછાયા ગેરકાનૂની ધંધામાં બને છે. બીજું તમને કહું બેન, અત્યારે આઈપીએલ મેચ ચાલે છે ગોંડલની અંદર, દર 150 મીટર થી એક જગ્યા ઉપર, 150 મીટર થી એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર 150 મીટર જાઓ એટલે આઈપીએલ ના સટ્ટાની મોટે પાયે આખે આખી ઓલી ચાલી રહી છે.
હમ હમ હા હા
ત્યાં પોલીસ તંત્ર નથી સાયબર ક્રાઇમ પકડી શકતું કે નથી ફિઝિકલ ક્રાઇમ પકડી શકતું.
હમ હમ
અહીંયા પોલીસ સ્વતંત્ર નથી અને પોલીસના નિયંત્રણની બહાર આ અસામાજિક તત્વો છે. એટલે આ અસામાજિક તત્વોના કારણે આવા જે બનાવો છે એ વારંવાર બને છે. બીજું કે ગોંડલ શહેરની અંદર નગરપાલિકા દ્વારા અને પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા જે નાખવામાં આવ્યા છે એ બહુ લાંબો સમયથી બંધ છે.
હમ હમ
માત્ર ને માત્ર આ સામાજિક તત્વો છે ને એને છૂટો દોર આપવા માટે આ તમામ સીસીટીવી કેમેરાઓ બંધ રાખવામાં આવ્યા છે.
હમ
બીજું કે આ અસામાજિક તત્વો જે છે એને ડર નથી.
હમ હમ હમ
ડર એટલા માટે નથી કે આવો જો તમે જોયું હમણાં કે ભાઈ 2 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં વિડીયો થઈ ગયો કે છોકરાને મારે છે બેફામ આ તે.
હા
બીજું રાજકુમાર જાટનો કેસ તમે જોયો કે બધી જગ્યાએ ઠેર ઠેર જગ્યાના સીસીટીવી કેમેરાના નાના નાના કટકા બતાવી અને બસ સંતોષ માની લે છે, એમ આવક જાવક બધું બતાવતા નથી.
હમ હમ હમ
એટલે ઇલેક્ટ્રોનિક પુરાવાના જે ઉપર જે ગુના થાય છે એ ગુનાનો આ લોકોને ડર નથી. આ ડર એટલા માટે નથી કે આજ સુધી ગોંડલમાં આવા બનેલી ઘટનાઓમાં ક્યારેય નામદાર કોર્ટે સીઓ મોટોની સત્તા વાપરી અને પોતાને મળેલા ઇનહેરન્સ પાવર જે સ્વયંભૂ સત્તા છે એ કોઈ દી એને વાપરી નથી. એના કારણે આ બધું અસામાજિક તત્વોનું આ જે ષડયંત્ર જે રચાય છે એ બધા આના કારણે રચાય.
હમ હમ રાજુભાઈ, અવારનવાર આપણે જે ઘટના બનતી હોય છે અલગ અલગ જિલ્લામાં, એટલે ત્યાંના ધારાસભ્ય છે, વિધાનસભાનું જે સત્ર ચાલે એટલે અવાજ ઉઠાવે, પણ આજ સુધી એવું જોયું નથી કે આ ત્રણ ઘટના બની છે તેમ છતાં ત્યાંના ધારાસભ્ય વિધાનસભામાં આવો અવાજ ઉઠાવ્યો હોય કે મારા ગોંડલ જે શહેર છે કે પછી જિલ્લો છે ત્યાં આવું આવું થઈ રહ્યું છે, તેમ છતાં ક્યાંય જ અવાજ ઉઠાવવામાં નથી આવતો.
જી બેન, અમારા ધારાસભ્ય તો અવાજ આ બાબતે ઉઠાવવાના નથી, ઈ ફાઇનલ છે. પણ 181 જે બીજા ધારાસભ્ય રહ્યા તમામ દળના, એની એકેયની ઓકાત નથી કે વિધાનસભાની અંદર ગોંડલની ગુંડાગીરીને પડકારી શકે.
હમ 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 હમ
ચાહે ભાજપના હોય, કોંગ્રેસના હોય, અપક્ષના હોય કે આપના હોય, એકેયની ઓકાત નથી 181 માંથી કે ગોંડલની વાસ્તવિકતા ની પ્રશ્ન છે એ વિધાનસભામાં ઉઠાવી શકે.
હમ જોવા જઈએ તો હજુ તો બે ઘટના આપણે પાટીદાર સમાજની જ વાત કરીએ. હવે કોઈ જ પાટીદાર સમાજના નેતા હજુ આ ઘટનામાં તો આગળ નથી જ આવ્યા. જ્યારે ઓલા પાટીદાર સમાજના સગીરને માર મારવામાં આવ્યો ક્ષત્રિય સમાજના જે યુવકો દ્વારા, એ પછી ક્યાંક સમાજના એ બધા ચહેરાઓને એવું થયું કે આપણે આમાં આગળ આવવું જોઈએ. હવે આ ઘટનામાં તો ક્યાંય બોલ્યા જ નથી, એટલે રાહ શેની જુએ છે કે કોઈક બોલે પછી આગળ આવશે?
પેલી ઘટનામાં જોયું, એકત્રિત થયા અને પોતાના મૌલિક અધિકાર મુજબની માંગ કરી.
હમ હમ
સરકારે કીધેલું છે કે આવા અસામાજિક તત્વોના વરઘોડા કાઢવા જોઈએ.
હમ હમ
જે અસામાજિક તત્વોએ સગીરને માર માર્યો છે એના ઉપર જે જૂના કેસ છે એ બધા ધ્યાનમાં લેવામાં આવે તો આ અસામાજિક તત્વોની પરિભાષાની એકદમ નજીક છે.
હમ હમ
આના વરઘોડા કાઢવા જોઈએ. નથી વરઘોડો નીકળતો, નથી એક આરોપી પકડાતો, નથી કોઈ બાબતની કાર્યવાહી થતી અને સામે સામે રાજકીય બળ વાપરી અને સગીર ઉપર પોક્સોની ફરિયાદ ખોટી ઉપજાવી કાઢેલી ઊભી કરી, દબાવી અને સમાધાન કરી નાખવામાં આવી. આ પ્રકારની કામગીરી થાય પછી આમાં લોકો પછી ગોંડલના હોય કે ગોંડલ બહારના હોય, સમાજ માટે કેવી રીતે લડી શકે? કે લડનારના જે વ્યક્તિઓ છે એ એને જો એના ભેગા હોય જયચંદો નીકળે શું કરે?
હમ. પણ રાજુભાઈ, મેં જોયું કે જ્યારે આ સગીર ઉપર માર મારવામાં આવ્યો હતો પાટીદાર સમાજના, બરાબર, ત્યારે તમે એમની સાથે હતા, રાત્રે સભા થઈ હતી ત્યારે પણ તમે હતા, પણ જ્યારે સમાધાન થયું ત્યારે ક્યાંય જ નતા.
બિલકુલ સમાધાનમાં મન થોડા બોલાવે, સમાધાનમાં મને બોલાવે, બરાબર છે.
હમ
તો મેં તો કીધું તું ને કે ભાઈ તમારે ત્રણ વસ્તુ જોવાની છે. જો આ સભાની અંદર તમે ન્યાય માંગવા નીકળ્યા હોય તો કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો, ઘરની વાત ઘરમાં રાખો.
હમ
આ ત્રણમાંથી એકેયનું પાલન ન કરવું હોય ત્યાં raju sakhiya જરૂર ન હોય.
હમ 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 હમ. એટલે અવારનવાર તમારા ઉપર આક્ષેપો તો ઉઠ્યા જ હતા કે તમે જે પણ નિવેદન આપ્યા હતા એમને લઈને કે આ વ્યક્તિને અમે સમય બતાવીએ છીએ, આવી જાય આપણે જોઈ લઈશું એમ.
તો આવી જાય ને. મેં કીધું જ છે ને કે મારા ગામની અંદર તમે દૂધના કેન લઈને આવો તો welcome, દારૂના લઈને આવો તો આવીને બતાવો ને.
હમ.
નાગડકા મારું ગામ છે, ગોંડલથી 3 કિલોમીટર તદ્દન નજીક છે.
હા હા.
આવી જાઓ ને એક વખત દારૂનું કેન ભરી, એટલે હું બતાવીશ તમને કે કેટલી વીએ હો થાય નહીં, હું બતાવીશ, અમારું ગામ બતાવશે.
હમ હમ. અવારનવાર જયારે, હા. હમ. રાજુભાઈ, આવી જયારે ઘટના બને છે કે પાટીદાર સમાજની કોઈ બબાલ સામે આવે એટલે છેલ્લે આપણે જોયું છે કે અલ્પેશ ઢોલરિયા આવે આખા મામલામાં, પહેલા તો એ પણ સગીરને મળવા ગયા હતા, પછી જયારે જયેશ રાદડિયા પણ આવ્યા હતા, બંધનું એલાન કરવામાં આવ્યું, સપોર્ટ કરવાની વાત કરવામાં આવી, પછી બધું મોકૂફ રખાયું અને પછી સમાધાન થઈ ગયું. તો સમાધાન કઈ વાતનું થાય છે? હવે જે ઘટના બની છે એનો પરિવાર ભૂલી ગયો કે મારા દીકરાને માર માર્યો, તો હવે કઈ રીતે સમાધાન આમાં સમજવાનું?
સમાધાન એ બાબતે સમજવાનું કે સમાજનું અહીંયા કોઈ રાજકીય અસ્તિત્વ નથી.
હમ હમ
જે રાજકીય માણસો છે એ બધાય દાબ દબાણ અને કહ્યાગરા છે. બીજું એક બેન હું તમને સ્પષ્ટ કરી દઉં કે અલ્પેશ ઢોલરિયા મોટો કે જયેશભાઈ રાદડિયા મોટા કે બોગરા મોટા?
હમ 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 હમ
મોટા નેતા પટેલ સમાજના આવે તો આ જયેશભાઈ અને બોગરા સાહેબ આવે. તો બોગરા સાહેબે અને જયેશભાઈએ ન્યાયિક લડત લડવા બાબતે જાહેરમાં કીધું.
હા. હમ હા.
અલ્પેશે એની પરિભાષા સમાધાનમાં કરાવડાવી રાત્રે કે ભાઈ આ થશે તો સમાજ છે એ એકત્રિત થશે, સમાજ પ્રતિકાર કરતા શીખી જશે, અને સમાજ પ્રતિકાર કરતા શીખશે તો ભાઈ અન્યાય જે આપણે કરવો છે અને જે સમાજના લોકોને દબાવી રાખવા છે કેવી રીતે રાખશું?
હમ હા. હમ હમ
બીજું
એટલે રાજુભાઈ, હા.
તમે વિચાર કરો બેન કે ગુજરાત પ્રદેશના પ્રમુખ જે અગાઉથી ટિકિટો નક્કી નથી કરી શકતા, મેન્ડેટ પોતે નથી લખી શકતા, એ અમિતભાઈને અથવા નરેન્દ્રભાઈને આવીને લખવા પડે છે.
હમ હા.
ઈ કામ એને અત્યારે એની હાથે એક જિલ્લાના પ્રમુખ તરીકે કરી નહીં, બરાબર છે?
હમ હમ
તો એનો મતલબ એ થાય છે કે આખે આખી ગુજરાત પ્રદેશ ભાજપ અમારા ગોંડલના ગુંડાઓથી બીએ છે.
હમ પણ જોવા જેવી વાત તો એ છે કે ચાલો, ગોંડલની અંદર તમારે ક્યાંક એવું લાગે છે કે કાયદો ને વ્યવસ્થા ખરડાઈ રહી છે, તમારે સુધારવાનો પ્રયત્ન થાય છે, તો તમે પાટીદાર સમાજમાં જ સમાધાન કરવા માટે આગળ આવ્યા. રાજકુમાર જાટની ઘટના તો એમનેમ જ છે, એમાં તો કઈ જ નથી થયું. ઘટના તો તમારા ગોંડલમાં જ બની છે ને એમ.
પાટીદાર સમાજના આગેવાન તરીકે જે લોકો
હમ
આગળ હાલીને જેને સમાધાન કરાવ્યું બેન, ઈ લોકોની પોતાની મેટર હતી, એને કરી નાખ્યું.
હમ હમ
હાલો, રાજકુમાર જાટની બાબત આવે છે તો રાજકુમાર જાટની બાબતમાં એના બાપ રતનલાલ નિર્ણાયક છે, એની સાથે રાજસ્થાનનો જાટ સમાજ છે, એની સાથે રાજસ્થાનથી ગુજરાતની અંદર વસતા જાટ સમાજના લોકો છે, અને એની સાથે આખે આખું રાજસ્થાન મારવાડ વિસ્તાર છે.
હમ હા
એટલે ઈ જે લડત છે ઈ લોકો ન્યાયિક પદ્ધતિથી કરશે અને કરતા આવ્યા છે, અને ઈ રસ્તે જ ઈ લોકો ચાલે છે.
હા.
એમની પહેલેથી જે માંગ છે ઈ માંગ ઈ જ છે કે ભાઈ સીસીટીવી કેમેરા મેળવવામાં આવે અને સીબીઆઈ ની તપાસ આપવામાં આવે.
હા, એટલે અહીંયા બે સમાજના ફરક દેખાય કે પાટીદાર સમાજે એવું સમજ્યું કે આપણે સમાધાન કરીએ, અને બીજી બાજુ જાટ સમાજ એવું કહી રહ્યો છે કે અમે તો લડવાના છીએ, ન્યાય નહીં મળે ને ત્યાં સુધી. એટલે ઘટના બંને આમ સરખી જોવા જઈએ કે ન્યાય માટે બંને લડતા હતા, એક પાણીમાં બેસી ગયું અને હજુ એક તો લડે જ છે.
બેન, બંને પટેલ સમાજ જ ગણાય. જાટ સમાજ પણ પટેલના વર્ગીકરણમાં જ આવે છે, ખેતી કરતો સમાજ છે, અને અહીંયાનો પટેલ સમાજ પણ ખેતી કરતો સમાજ પટેલ છે.
હા હા હા.
હવે એને અનામત આંદોલનની લડાઈ જયારે કરી ત્યારે એને ઓબીસીમાં પોતાનું રિઝર્વેશન કરાવ્યું, ચાહે એને રેલગાડીના પાટા ઉખેડી નાખવા પડ્યા.
હમ હમ
અને અહીંયા કે પટેલ સમાજે જયારે અનામત આંદોલનની લડાઈ કરી ત્યારે 14ને શહીદ કર્યા અને છેલ્લે જે આપણું ઈબીસી એનું ઓપન હતું એની અંદર સંતોષ માની અને આપણે અનામત આંદોલનની લડત પૂરી કરી.
હમ હમ હમ.
આટલો ફરક બંને સમાજ, ગુજરાત અને રાજસ્થાનના બંને પટેલ સમાજો વચ્ચે છે.
હા, એટલે હવે રાજુભાઈ એક આશા તો એ જ રાખવાની, આ બીજી ઘટના બની છે, આ ખેડૂત ઉપર હુમલો કરવામાં આવ્યો છે. હવે એ જોવાનું છે કે પાટીદાર સમાજના કયા એવા નેતા છે કે જે આ મામલામાં બોલે છે કે બુટલેગરો બેફામ બન્યા છે, કોઈ કાર્યવાહી કરાવશું એમ.
સ્થાનિક બાબતમાં મારા જેવા સામાન્ય માણસો બોલે છે, કોઈ મોટા નેતા બોલી શકતા નથી.
હમ
બીજું, અમે તો ખરેખર જે હવે સામાજિક, અત્યારે સામાજિક જે બાબત, હું એમ નથી કહેતો કે ભાઈ આપણે જાતિનો વાત કરવો જોઈએ, પણ જાતિ એક સત્યતા છે, એનાથી દૂર ન રહી શકાય.
હમ
અને જ્યારે તમારે પ્રોટેક્શનની જરૂર પડે ત્યારે જાતિ જ નિર્ણાયક બને છે.
હમ
તો અમે તો ખોડલધામ પાસે પ્રાર્થના કરીએ કે હવે સમાજને ન્યાય મેળવવા માટે, સમાજ માટે થતા અન્યાય માટે જો ખોડલધામ ટ્રસ્ટ છે એ હુંકાર કરે અને નામદાર કોર્ટો છે, એના સંસ્થા, ખોડલધામની સંસ્થા છે એ નામદાર કોર્ટને, અમે તો એવું માની છીએ કે નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરે અને ખોડલધામ ટ્રસ્ટ એવું કહે પીઆઈએલમાં કે ભાઈ જે સોશિયલ મીડિયા ઉપર જે બનાવ બને છે એમાં સીઓ મોટોની સત્તા વાપરી અને ટ્રાયલ કોર્ટને ડાયરેક્શન આપવામાં આવે કે આમાં ફરિયાદીને ન સાંભળવા અને પુરાવા અને મેડિકલને ધ્યાનમાં રાખી અને નિર્ણય લેવો, એવી બાબત જ્યારે થાય ત્યારે અમારા ઉપર થતો અન્યાય થોડોક અટકે એવી સ્થિતિ અમને જણાય છે.
હમ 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 હમ
બાકી બીજું, ગોંડલની અંદર જો ગુજરાતની સરકાર કાંઈ શાંતિ સ્થાપવા માંગતી હોય તો સૌથી પ્રથમ ગોંડલની અંદર જે નામદાર હાઈકોર્ટે માનવવધના અપરાધી ઘોષિત કરેલા જયરાજસિંહને જે અપીલ છે એ પેન્ડિંગ છે સુપ્રીમ કોર્ટમાં, એ અપીલનો તાત્કાલિક નિર્ણય લઈ આવી અને એને જેલ હવાલે કરાવે.
હમ હમ
પછી ગણેશ ગોંડલની જે કસ્ટડી છે એ આ રાજરતન કેસમાં સીબીઆઈ જાંચ અને જે જુનાગઢ કેસ છે એની તાત્કાલિક નિર્ણય લઈ અને એને પણ એની જગ્યા બતાવે. અને એ સિવાય નામદાર કોર્ટ આ નિર્ણય કરવા માટે નામદાર કોર્ટને ગુજરાતની સરકાર પેલી એની પોતાનો અભિપ્રાય આપે. અને બીજું કે ગુજરાતની સરકાર જો કાંઈ કરી શકતી હોય તો ગોંડલના હેડ કોન્સ્ટેબલથી લઈ અને પીઆઈ, પીએસઆઈ ને ડીવાયએસપી સહિતના સ્ટાફને તબદીલ કરે અને જિલ્લા ફેર બદલી કરીને નાખી દે. આ લોકો એટલા એના કહી થઈ ગયેલા છે અને આ જે પોલીસ વાળામાં અમુકને છોડતા આ પોલીસ વાળા એટલા ભ્રષ્ટ છે.
હમ હમ
આ પોલીસ વાળા બધી જગ્યાએ દારૂના વેચાણથી માંડીને બધી જગ્યાએ હપ્તાખોરી અને ધંધા ભાગીદારીમાં ધંધામાં એટલા સંકળાયેલા છે કે એ ક્યારેય એટલે ક્યારેય પોતાની જે ફરજ છે એ સેવા, સહકાર અને સુરક્ષા આ વસ્તુ ક્યારેય કરી શકે એમ નથી.
હમ હમ હમ
આ ગુજરાતની સરકાર માટે એકદમ ઈઝીલી કામગીરી છે. અને બીજું હું તમને કહું કે ડીજીપી જે વિકાસ સહાય રહ્યા એને 100 દિવસની અંદર હિસ્ટ્રી શીટરોનું લિસ્ટ કર્યું છે.
હમ
ગોંડલમાં 6 દિવસ 100 દિવસની જરૂર નથી, એક દિવસની અંદર ત્રણેય પોલીસ સ્ટેશનની અંદર, ચારેય પોલીસ સ્ટેશનની અંદર જે રેકોર્ડ છે ને, રેકોર્ડના આધાર ઉપર અસામાજિક તત્વો વારંવાર જે ગુના આચરે આવે છે ને એને બધાની ઉપર કાર્યવાહી કરી નાખે ને તો એટલામાંય ઘણું બધું અમારા ગોંડલને સુખ શાંતિ મળે એવી સ્થિતિ છે.
હમ બિલકુલ બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હવે જોવાનું છે કે રોજબરોજની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ગોંડલ શહેર, ગોંડલ તાલુકો કે પછી ગોંડલ, આ બધું જ છે ને અત્યારે ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવી રહ્યું છે. પણ હવે જોવાનું છે કે ગોંડલનો મુદ્દો વિધાનસભામાં કેમ નથી ગુંજતો, કેમ એમના ધારાસભ્ય ચૂપ છે તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.